ભાવનગર જિલ્લાના સિહોર તાલુકા અંતર્ગત આવતા ટાણા ગામમાં અતિવૃષ્ટિના કારણે ગામમાં ચારથી પાંચ મકાન પડી ગયા છે ઉપરાંત પચ્ચીસથી ત્રીસ ઘરોમાં પાણી પણ ઘૂસી ગયા છે જેના લીધે લોકોની તમામ ચીજવસ્તુ પડી ગઈ છે આ બાબતે આજે ત્રણ દિવસ થયા છે છતાં તંત્રએ કોઈપણ જાતની પૂછપરછ કરી નથી કે તપાસ કરી નથી અમુક લોકોને તો પોતાના ઘરે જવા માટેના રસ્તા જ ધોવાઈ ગયા છે અને ત્રણ દિવસથી ઘર સુધી પહોંચી શક્યા નથી અમુક જગ્યા પર દસથી થી પંદર ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે અને તેમાં પાણી ભરાયેલ છે છતાં તંત્ર દ્વારા આપાતી નિવારણ કાર્ય કામગીરી કરવામાં આવેલ નથી આથી લાગે છે કે તંત્ર ઘોર નિંદ્રામાં છે રોડ ઉપર સાઈડ એટલી બધી ખોદાઈ ગઈ છે પાણીને દસથી થી બાર બાર ફૂટ ઊંડું ઘરે જવામાં મુશ્કેલી પડી ગઈ છે અને પાણી આવ્યું ત્યારે બધી ઘર વકરીને બધું અત્યારે બધું પલી ગયું છે એમાં કાંઈક તંત્રએ ધ્યાન દેવું જોઈએ

શોરભાઈ મોહનભાઈ ગોધાણી ગામ ટાણા અહીંયા વરસાદ પુષ્કળ પડેલ છે બે દિવસ પહેલાનો મારા ઘરે જઈ છે મારું ઘર છે પણ હું બે દિવસથી ઘરે જઈ શક્યો નથી કારણ કે ગામમાં હતો વાડીએ હતો વાડીએથી ઘરે આવ્યો છે અહીંયા મોટી ખાઈ ફગાઈ ગઈ છે આઠથી દસ ફૂટ ઊંડાઈ છે એ બાર ફૂટ જેટલી પહોળાઈ છે બાર તેર ફૂટ જેટલો એવો અંદાજ છે ઉના પાલીતાણા પાલીતાણા વાળો રોડ છે આખો અને અહીંયા જે મારો પોઝવે નામ એવો મેં હાથે બનાવેલો હતો કે અથવા ભૂંગળું મુક્યું તો નાનું એવું પણ એ બધું તણાઈ ને વહી ગયું એટલે હું રઘુવીરસિંહ ગોહિલ ગામ ટાણા ભાવનગર જિલ્લાનું સિહોર તાલુકામાં ટાણામાં ખૂબ જ વરસાદ પડે છે અને ખૂબ પાણી આવવાથી ગામમાં ઘણા મકાનો પડી ગયેલા છે અને આજ જે સ્થળે અમે ઊભા છીએ એ સ્થળ પર આઠ થી દસ મકાનો આવેલા છે ત્યાં તે લોકો ત્રણ દિવસથી તેમના ઘર સુધી પહોંચી શક્યા નથી તો તંત્રએ પણ આજ સુધી કોઈ પણ જાતની નોંધ લીધી નથી તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે તત્કાલ આ લોકો તેમના ઘર સુધી પહોંચે તેવી વ્યવસ્થા કરે અને આ લોકોને ઘર વકરી પણ પલ્લી ગઈ છે અને રહેવા માટેની પણ વ્યવસ્થા નથી તો તેની માટે રહેવા માટેની પણ વ્યવસ્થા કરે જય હિન્દ જય ભારત